ભજનાનંદી સંત હતા. હું મારો એકનો એક દીકરો છે અને ક્યારેય ભગવાનનું નામ એણે લીધું નથી, પરમાત્માનું નામ એણે લીધું નથી. કંઈક આપ એવો ઉપાય કરો કે એના મુખમાં એકવાર ભગવાનનું નામ આવી જાય, એકવાર ભગવાનનું નામ લે એવું કંઈક કરો. એકવાર ભગવાનનું નામ લે, તમે મારી ઘરે આવો. અને સંત તો ભાઈ સંત છે ને, એનો સરળ સ્વભાવ હોય સંતનો. એટલે સંતે કહ્યું કંઈ વાંધો નહીં, હું તમારી ઘરે આવી, તમારી ઘરે રોકાઈશ, પણ કોઈ પણ ભોગે તમારા દીકરાને હું નામ જપાવીશ. એટલે બીજા દિવસે સંત શ્રેષ્ઠીની ઘરે ગયા. સંત ઘરે આવે એટલે એની આગતા સ્વાગતા કરી. એવો લો જે એનો દીકરો હતો, ઘરે મહેમાન આવ્યા છે, મહાત્મા આવ્યા છે, તો એને વંદન પણ કર્યા નહીં, પગે પણ લાગ્યો નહીં. ઘરમાં કોઈ સંત પધાર્યા છે, પગે લાગે તો રામ રામ તો કરવું પડે ને, પગે જ ન લાગ્યો. પણ સંતો સંતને ખબર હતી કે હું અહીંયા શું કામ આવ્યો છું. એક દિવસ બે દિવસ રહ્યા, ઓલો લગતો આવે નહીં, નજીક આવે નહીં. પણ સંતની એક જ દ્રષ્ટિ હતી કે આને કોઈ પણ ભોગે મારા ભેગો લેવો. સાહેબ, સંતનું ભજન એટલું કામ કરતું હોય, આ તો ઠીક છે વ્યક્તિની વાત છે, પણ સંતના ભજનમાં એટલી તાકાત હોય છે કે હિંસકમાં હિંસક પ્રાણીઓ એની વૃત્તિને છોડી દેતા હોય છે, એનામાં પણ નિર્મળતા આવી જતી હોય છે. આ તો મેં નજરે જોયેલા ગિરનારમાં દાખલા છે. આ ગીરવાળા અહીંયા બેઠા પૂછો, સાધુ સંતો અહીંયા એકાંતમાં ભજન કરતા હોય તો અહીંયા જેમ આપણે આમ કૂતરા બિલાડા આંટા મારતા હોય ને એમ ત્યાં સિંહ આંટા મારતા હોય. સંત બેઠા હોય એને કાંઈ કોઈ જાતનો ભય, કોઈ જાતનો ડર નહીં. અમારા દેવગીરી બાપુ હતા ત્યાં ઘોડાવડી રાજભા, બહુ પરમ વિરલ વિભૂતિ હતા, એમ સિદ્ધ મહાત્મા, સિદ્ધ પુરુષ હતા. અને આમ સિંહોના ટોળામાં એને કાંઈ મસ્તીથી ભરતા હતા. એને આના બાજુમાં આવીને આપણે આમાં માણસ બેસે એની બાજુમાં આવીને બેસી જાય, કારણ કે એની પ્રકૃતિ એટલું કામ કરતું હોય, એનું ભજન એટલું કામ કરતું હોય કે પ્રકૃતિને વશમાં કરે. તો આ તો માણસ હતો. એટલે બે ત્રણ દિવસ થયા એને બોલાવ્યો કે ભલા માણસ રામ રામ ન કરે તો કાંઈ નહીં, પણ અહીંયા આવતો કરી અને મારે તને કાંઈ મારો ચેલો બનાવવો નથી, મારે તને કંઠી બાંધવી નથી, પણ હું તારા ઘરે આવ્યો છું, તું મને મહાત્મા ન માને તો કાંઈ નહીં, ગુરુ ન માને તો કાંઈ નહીં, મારે તારા ગુરુ થાવું નથી અને મારે કાંઈ તારી પાસે મારે કંઠી મારે તારે તને બાંધવી નથી, પણ તું મિત્રની રીતે તો રહે. ભાઈબંધીમાં શું વાંધો ભાઈ, મિત્રતાની રીતે રહે, આપણે ભાઈબંધીની રીતે રહેશું, હું કાંઈ કહીશ જ નહીં. પણ સંતનો સ્વભાવ સરળ હોય ને એટલે સરળતા એને ગમી ગઈ, એટલે સાધુની હારે મિત્રતા કરી.
મિત્રતા એવી કરવી, સાધુતાની સાથે મિત્રતા કરવી. વિભીષણજી મહારાજે કહ્યું છે કે સાધુ તે હોય ના કારજ હાનિ. વિભીષણ લંકામાં ગયા ને, વિભીષણ જયારે લંકામાં ભજન કરતા હતા, હનુમાનજી ગયા તો હનુમાનજીને મનમાં થયું કે આ રામ રામ જપે છે, આનાથી મિત્રતા કરાય. આને એમ લાગ્યું કે ચલો મિત્રતા તો મિત્રતામાં શું વાંધો છે, મિત્રતા. પણ મિત્રતામાં ને મિત્રતામાં આઠ દસ દિવસ ત્યાં એમાં થઈ ગયેલા, એટલે આનું મન સાધુમાં કંઈક સારું લાગ્યું. એટલે સાધુએ એકવાર કીધું કે એક કામ કરીએ મિત્ર, આપણે બે એકલા ફરવા માટે જઈએ જંગલમાં, એકાંતમાં ફરવા માટે જઈએ. એટલે સાધુ આને લઈને જંગલમાં એકાંતમાં ફરવા માટે ગયા. એકાંતમાં બે જણા ચર્ચા વિચારણાઓ કરતા હતા, વાતચીત કરતા હતા. આમાં સાધુએ એને એક ઝાડ નીચે ઊભા રાખીને પૂછ્યું કે ભાઈ, તને જો કાંઈ વાંધો ન હોય તો હું તને એક વાત પૂછું. શું? કે તું મારો મિત્ર છે ને હવે મિત્રતાના નાતે મારે તને એક વાત કહેવી છે કે તું કોઈ દી ભગવાનનું નામ લેતો નથી. કે બોલે એ વાત વાત મને કરવાની જ નહીં ભાઈ, તમારે ભગવાનની વાત મને કરવાની નહીં, કોઈ દી નહીં કરવું. એ સાધુ કે પણ તું મારો ભાઈબંધ છે, મને વચન આપ. શું? હું તને જિંદગીમાં બીજી વાર નહીં કહું તું ભગવાનનું નામ લે, પણ તું એક જ વાર ખાલી ભગવાનનું નામ લઈ લે, વધારે વાર નહીં, એક વાર રામનું નામ લઈ લે બસ. મહાત્માની રીતે નથી કહેતો, મિત્રતાની રીતે તને કહું છું. બોલે એક જ વાર? બોલે આ એક જ વાર, બીજી વખત જિંદગીમાં કોઈ દી નામના રામનું નામ ન લેતો, પણ એક મિત્રતાના નાતે હું તને કહું છું. હે ભાઈબંધી તો ભાઈબંધી છે ને, મિત્રતા મિત્રતા છે હો ભાઈ. એટલે મિત્રતાના નાતે કીધું એક વાર નામ લઈશ. બોલે એક વાર રામ બોલ, તો કે રામ. એક વાર રામ બોલી ગયો. એટલે મહાત્માએ કીધું કે જો જિંદગીમાં હવે રામનું નામ લેતો નહીં તું તારે, પણ એક વસ્તુ જીવનમાં યાદ રાખજે, હું સાધુ છું, તારો મિત્ર છું, તારો ભાઈબંધ છું, પણ આ રામના નામના બદલામાં તને કોઈ માગવાનું કે તો કાંઈ માગતો નહીં, તારે કાંઈ માગવાનું જ નહીં. રામના નામના બદલામાં કંઈ પણ માગવાનું તને કે તારે કાંઈ માગવું નહીં. આટલા મારા શબ્દો યાદ રાખજે. અને સાધુ આવ્યા અને લઈને ઘરે ઓલા જે એના પિતાજી હતા, શ્રેષ્ઠ વ્યક્તિ હતા, એને કહ્યું કે ભાઈ તારું કામ થઈ ગયું કે તારા દીકરાએ આજે રામનું નામ લીધું. આટલું કઈ સાધુને શું ભાઈ, સાધુ તો ચલતા ભલા, સરપ સરિતા અને સંત એક જગ્યાએ ક્યાંય ટકે નહીં, એ તો ચલતા ભલા. હા, નકર જગતનો કાટ લાગી જાય એમાંય.
એ પરિભ્રમણ કરે એ જ ભલા. સાધુ તો તલતા ભલા નીકળી ગયા વાંથી, બીજે એક ગામથી બીજે ગામ, બીજે ગામથી ત્રીજે ગામ ભજન કરવા લાગ્યા. હવે કુદરતને કરવું અને આની ઉંમર થઈ ગઈ, એક જ વાર જિંદગીમાં નામનું પરમાત્માનું નામ લીધું અને અંતિમ કાળ નજીક આવ્યો, જમના દૂતો લેવા માટે આવ્યા અને લઈ ગયા સીધા યમદ્વારમાં. હો, જમરાજાની આમે આને હાજર કર્યો. જમરાજાએ કીધું કે આને ચિત્રગુપ્તને કહ્યું કે આનો ચોપડો ખોલો, આને સારા કામ કેટલા કર્યા છે અને ખરાબ કામ કેટલા કર્યા, ચોપડો ખોલો. એટલે એનો ચોપડો ખોલ્યો. એટલે ચોપડો ખોલ્યો તો સારા કામ તો આ એક રામનું નામ લીધું એક સારું હતું, બાકી કઈ સારું હતું નહીં. એટલે ચિત્રગુપ્તે કહ્યું કે મહારાજ, આણે સારું કામ કર્યું, એના નામનો ચોપડો બીજો તો કાંઈ છે નહીં, પણ હારામાં હારું જો એક કામ કર્યું છે આણે, કે આણે એક વખત રામનું નામ લીધું છે, બીજી વખતે નથી લીધું, એક જ વખત રામનું નામ લીધું છે. યમરાજા કે ભાઈ એક વખત આણે રામનું નામ લીધું છે તો એના બદલામાં આપણે એને કંઈક આપવું જોઈએ. એટલે ચિત્રગુપ્તને કે તમે ચોપડા ખોલો, એક વખત જેણે ભગવાનનું નામ લીધું હોય એના બદલામાં શું આપવું? એટલે આખા ચોપડા ફેંદી જોયા પણ ક્યાંય મળ્યું નહીં કે એક વખત જેણે રામનું નામ લીધું એને શું આપવું, એના બદલામાં શું દેવું, એવું કાંઈ ન મળ્યું. એટલે ચિત્રગુપ્ત કે ભાઈ મારા ચોપડામાં આવું કાંઈ છે જ નહીં. જમરાજા મૂંઝાણા કે એના બદલામાં કાંઈક તો દેવું પડે, સ્વર્ગ દેવાનો, વૈકુંઠ દેવાનો, ગોલોક દેવાનો કે કાંઈક દેવાનો, કે એક એક જ વાર જેણે નામ લીધું શું આપવું? એટલે એને કીધું કે ભાઈ એક કામ કર, તે એક જ વાર રામનું નામ લીધું છે એટલે તને જો નરક તો મળવાના જ છે, કારણ કે તારા કામ એવા છે, પણ તે એક વાર રામનું નામ લીધું છે એ એક વારના બદલામાં તને જે જોઈએ અમે આપ તને દઈ દઈએ, તું માગે દઈએ. અમારા ચોપડામાં ક્યાંય છે ને, પણ તું માગે. ત્યાં ઓલા સાધુના શબ્દો યાદ આવ્યા. સાધુએ કીધું કાંઈ માગતો નહીં, એટલે એને યાદ આવી ગયું ભાઈ માગવાનું નથી. એ કે હું કાંઈ ના કહું, એક એક વાર રામનું નામ લીધું છે એના બદલામાં જે પણ કાંઈ મળતું હોય એ તમે કયો, તમે દ્યો. એટલે જમરાજાને થયું કે કામ કરીએ ને, આપણને તો એટલી બધી શાસ્ત્રોની ખબર નથી, પણ આખો દિવસ બ્રહ્માજી શાસ્ત્રો ભણ્યા કરે, વેદ ભણ્યા કરે છે. એકવાર રામનું નામ લે ને એના બદલામાં શું આપવું એ ક્યાંય વેદમાં લખેલું હશે, ચાલો બ્રહ્માની પાસે. એટલે બ્રહ્માની પાસે ગયા જમરાજા, ઓલો જીવ અને ચિત્રગુપ્ત, આ ત્રણેય ભેગા થઈને બ્રહ્માની પાસે ગયા બ્રહ્મલોકમાં. એટલે બ્રહ્માને કહ્યું કે બ્રહ્માજી, આણે એકવાર જિંદગીમાં રામનું નામ લીધું છે અને અમારા ચોપડામાં કાંઈ છે ને કે આના બદલામાં શું દેવું? તમે વેદના જ્ઞાતા છો, તો વેદમાં કાંઈ લખેલું હોય કે એકવાર ભગવાનનું નામ લે ને શું દેવું, તો તમે જે કયો એ દેવું. બ્રહ્માએ આખા વેદ ખોલ્યા, ક્યાંય લખેલું જ નહીં કે એકવાર રામનું નામ લઈને શું દેવું. બ્રહ્મા હું જાણા, બોલો. બ્રહ્મા કે ભાઈ આમાં તો મને કાંઈ ખબર પડે એમ નથી, તો હવે શું કરવું? બ્રહ્માજી કે એક ઉપાય છે, શું? આખો દિવસ કૈલાસમાં રહી અને ભગવાન ભોળોનાથ રામ રામ જપ્યા કરે છે, એટલે એને રામના નામની ખબર હશે. એટલે આપણે કામ કરો, બધાય કૈલાસમાં ચાલો. એટલે જમરાજા, ચિત્રગુપ્ત, ઓલો જીવ અને ભેગો બ્રહ્માજી ભેગા બધા પહોંચે કૈલાસમાં. જમરાજાને આવતા જોઈને કૈલાસમાં કોઈ દી જમરાજા આવે ને, પહેલી વાર જમરાજા કૈલાસમાં આવ્યા પાછા. જમરાજાનું કૈલાસમાં શું કામ હોય? હે, પહેલી વાર કૈલાસમાં આવતા જોયા ને ભગવાને કીધું આપને આગમનનું કારણ? કે પ્રભુ અમે બધાય મૂંઝાણા છીએ. કેમ કે આ જીવ આવ્યો છે, આને કોઈ દી સારું કામ કર્યું નથી, જીવનમાં એકવાર રામનું નામ લીધું છે, એટલે અમારા ચોપડામાં કાંઈ છે ને એકવાર રામનું નામ લે ને શું દેવું? એટલે અમે મૂંઝાણા બ્રહ્મા પાસે ગયા. બ્રહ્મા કે ભાઈ મને ખબર નથી, એટલે અમે તમારી પાસે આવ્યા છીએ, તમે આખો દિવસ રામ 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 જપ્યા કરો છો. શંકર જાણે એવું નામ પ્રતાપુ, શંકર નામનો પ્રતાપ જાણે છે, તો અમે તમારી પાસે આવ્યા છીએ, એક વખત રામનું નામ લે એના બદલામાં એને હું દેવું. એક વખત રામનું નામ લે એના બદલામાં એને શું આપવું તમે? શિવજીએ મનમાં વિચાર કર્યો કે ભાઈ હું એ રામ રામ તો જપું છું, પણ મને ખબર નથી હું દેવું એ તો હું તો રામનું નામ લ્યું, બાકી એના બદલામાં શું દેવું મને ખબર નથી. તો બ્રહ્માજી કે હવે શિવજી કે કામ કરો, હું એ તમારા ભેગો હાલું. ક્યાં? કે જેનું નામ છે એની પાસે સાંકેત લોકમાં જઈએ ને, આપણે ભગવાનની પાસે ન જઈએ, સીધા રામની પાસે જઈએ. રામને ખબર છે જેનું નામ હોય એની પાસે જઈએ. તો બધા ઉપડ્યા, બ્રહ્માજીને, અહીંયા ભગવાન ભોળોનાથને, ભાવેશ્વર મહાદેવને ઉપડ્યા બધા ભેગા થઈને ભાઈ જમરાજાને, આ જીવને સીધા પહોંચ્યા સાંકેત લોકમાં, જ્યાં ભગવાન રામનો ધામ છે ત્યાં. રામે આવતા જોયા કે ઓહો, કે આ બધા ભેગા થઈને કોઈ દી, આ ગુજરાતી ભાષામાં કહેવાય છે હૈણું હાથરા કોઈ દી ભેગા થાય નહીં, પણ આ થયા, આ બધા ભેગા થઈને આવે છે.
બોલો બોલો. એટલે જમરાજાએ કીધું, પ્રભુ બધાય મોજાણા છીએ. મહાદેવ કે આવ્યા હતા બધા મારી પાસે, આણે એકવાર રામનું નામ લીધું છે, એના બદલામાં શું આપવું? આ જીવને લઈને આવ્યા, આના માટે અમે બધા આવ્યા છીએ કે આણે એક જ વખત રામનું નામ લીધું છે, પણ એના બદલામાં શું આપવું એ પૂછવા માટે આવ્યા છીએ. હવે જીવે ભેગો, કારણ કે એને તો ખબર પડી જોઈએ ને કે બદલામાં શું લેવાનું છે, એટલે એને ભેગો લઈને આવ્યા. એટલે રામને પૂછ્યું, ભાઈ નામ તમારું છે, એટલે તમે કહો તમારા નામના બદલામાં આને શું દેવું? રામ કે મને ખબર નથી. બોલો, જેનું નામ હતું એ કે મને ખબર નથી. પણ રામે એક વાત કરી સમજવા જેવી કે ભલા માણસ, આણે એક વખત માત્ર રામનું નામ લીધું એને બ્રહ્મલોકનું સ્થાન મળી ગયું, એક વખત નામ લીધું એને કૈલાસનું સ્થાન મળી ગયું, અને એક વખત એને નામ લીધું એટલે મારી સામે આવી ગયો છે. આનાથી બીજું એને દેવાનું બાકી શું રહ્યું છે હવે?